આજે સાત મે ગુજરાતની અંદર લોકશાહી પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે અનેક નેતાઓએ પણ મતદાન કર્યા હતા. શું છે સમગ્ર વાત, આવો જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું આપની સાથે કલ્પેશ ચાવડા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે ગુજરાતની અંદર લોકશાહીનો પર્વ છે, ત્યારે અનેક નેતાઓએ ગુજરાતમાં મતદાન કર્યા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ dilhi ખાતેથી ranip આવી અને મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ તેમણે એક રોડ શો કર્યો હતો અને લોકોને સંબોધતા શું વાત કરી હતી તે જુઓ તમે આ વિડીયોમાં.
तो मैं इसमें योगदान देने वाले एक लोकतंत्र के महायज्ञ में जो भी जितनी आहुति दे रहा है, सब अभिनंदन के अधिकारी हैं। मैं फिर से देशवासियों को यही कहता हूं कि आज gujarat में और जहां जहां चुनाव का मतदान का दिवस है, बहुत भारी मात्रा में मतदान करें, लोकतंत्र के पर्व को मनाएं, उत्सव के रूप में मनाएं। मेरी आप सबको बहुत शुभकामनाएं, बहुत बहुत धन्यवाद।
કેન્દ્રીય મંત્રી mansukh mandaviyaએ પણ પોતાના વતન હાણોલ ખાતે પોતાની પત્ની સાથે મતદાન કર્યું હતું. સાથોસાથ જ તેમણે જણાવ્યું હતું કે ભાજપ પાર્ટી મોટી લીડથી જીતશે, ગુજરાતમાં પચીસ સીટોમાં મોટી લીડ મળશે તેવો વિશ્વાસ દાખવ્યો હતો.
પચીસ સીટ પર વોટિંગ છે, એટલે કે છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. ત્રણસો સિત્તેર પ્લસ ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય કક્ષાએ સીટો આવશે. ચારસો પ્લસ સાથે ફરીને એક વખત મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે.
કોંગ્રેસના નેતા paresh dhananiએ પણ મતદાન કર્યું હતું, જ્યારે rajkot loksabhaના ઉમેદવાર parshottam rupalaએ પણ મતદાન કર્યું હતું.
આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે સોએ સો ટકા મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
આગળનો કાર્યક્રમ આપણો શું રહેશે સુશંકરભાઈ અહીંથી હવે?
હું અહીંથી હવે મારા loksabha ક્ષેત્રમાં rajkot મત વિસ્તારની અંદર જઈશ.
gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ થાળી વગાડી આ લોકશાહી પર્વની ઉજવણી કરી હતી.
આપ પાર્ટીના દિગ્ગજ નેતા chaitar vasavaએ પણ પોતાની બંને પત્નીઓ સાથે મતદાન કર્યું. જ્યારે chaitar vasavaએ જણાવ્યું હતું કે દેશમાં આંગળીના ટેરવે ગણાય તેટલા જ લોકશાહી દેશો છે. આપણો દેશ એક લોકશાહી છે, માટે લોકશાહીને જીવંત રાખવા માટે મતદાન જરૂરી છે.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતો પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.
તો આ બધા જ નેતાઓએ પોતપોતાના મતદાન કેન્દ્ર ખાતે મતદાન નોંધાવ્યું હતું અને નિવેદનો આપ્યા હતા. હાલ સુધી બસ એટલું. જો આવા જ વિડીયો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.